રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 6:45 જેવું થાય છે ને આપણે હાલો જવાનું છે આજે વાડીએ. હાલો વાડીએ જવાનું છે. વાડીએ કામ તો આજ લગભગ બપોરે આપણે નીંદાઈ જાહે, આજ તો નીંદાઈ જ જાહે. પછી જવાનું જ હોય, જો કે કાયમ વાડીએ આપણે વાડી ખેતી કરી વાડીએ જવાનું જ હોય. મગફળી નીંદાઈ જાય એટલે પછી બીજું કંઈક કામ ચાલુ થાય, વાડીએ તો જવાનું જ છે. એટલે ગૌ માતા તો આપણે બંધાઈ ગઈ. મીરા, આ મીરા હાલ મંડી છે જો ઝીંઝવો ખાવા. જો કેવી ડાય છે. જય ગૌ માતા. મંડી છે ઝીંઝવો ખાવા. એની ભૂખ લાગી હોય ને તો ખાય છે ઝીંઝવો. ભણવા જવું છે દીકુ? હે હાલો તો સીતારામ કહી ગયો મારો દીકરો. આમ પેલા એ ખોખો મૂકી ગયો, હામું જોવો. હાલો સીતારામ ગયો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, ભણવા જવાનું હોય ને? હે ભણવા જવું તો ભાઈ તો મીંડો હામ. હું બાટલો ભરાવા ગયો તો કાનું? બાટલો ભરાવા ગયો તો? હે બાટલો ભરાવા ગયો તો ગેસનો? બે તો ભરી આવ્યો. હું ભરાવા ગયો તો? કાંઈ નહીં, હાલ આવી હાલ. એટલે ચાલુ જ હોય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો બધા આવું ને વાડીએ.
હાલો સાકર દૂધ ને તૈયાર કરી દીધું. હાલો.
હા તો દૂધ ને શાખા ને એવું ભરાઈ ગયું છે કાબા.
હા, હાલો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. નીંદવાનું પાછું કરી દેવાનું ને.
નીંદવાનું ચાલુ ક્યાં? નીંદવાનું અધૂરું જ છે, એ તો પૂરું કરો પેલા, પછી બીજી વાર ચાલુ કરજો. હા
હા, પેલા એકવાર પૂરું થઈ જાય પછી કરે.
હા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો દીદી મૂકી આવી, તમે જાવ વાડીએ.
હાલો દીદી મૂકવા જાય છે ભણવા. કાન
પણ એમ નથી, આપણી કીધે માણ ઉપડે એવું છે આ બેગ.
પણ એટલું બધું નો વજન કરતા હોય તો જોઈએ જરૂર, એમને જરૂર હોય એટલું જ લઈ જવાય.
10 ચોપડા છે. નક્કી ન હોય કઈ શું ચોપડી માગે ઈ.
દીદી કીધું તો ઉપડે નહીં, એટલો એવડો ઠેલો છે.
એને અંદર રૂમમાં લઈ જાવ હોય તો નથી પડતું.
નો જ ઉપડે ને, કેવડો વજન છે.
ચોપડા ઈ અને ઓલું
હાલે દીકો, અહીંયા હાલ માર દીકરો, હાલ માર ભેગું આવું ને તારે. હાલ હું પૈસો ગોત દઉં, હાલ.
બીજો હાથમાં છે.
ક્યાં છે?
ઈ ગયો.
હાલ દઉં બીજો, હાલ નવો. કાનુ અહીંયા હાલ માર દીકરો, હાલ. કોનાથી રિહાઈ ગયો માર દીકરો? હે, હાલ ઊભો થઈ જા માર દીકરો, હાલ. તારે આવું ને વાડીએ? નથી આવું? નથી આવું? આમ પેલા રામ રામ સીતારામ કે હાલ. હાલ પછી પૈસો દઉં, હાલ ઊભો થઈ જા તો. ઊભો થઈ જાય, પછી દઉં મોટો બધો હો. હા, ઊભો થઈ જાય. અરે પણ એ એ એ એ એ આ એટલે ઈ થઈ ગયો જોદી. હમ, આ ગરમી હું હૂતો હો બાય ડ્રાઈવ ની. હાલ મારો દીકરો, હાલો તો કે રામ રામ.
રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, હવે શું જોઈશ તારે?
હાલો મારી પાસે નાનું.
ક્યાં આમ કઈ શું છે? હમ, કેટલા 2 રૂપિયા છે. મોટામાં નાખતો નો મારો દીકરો, મોટામાં નો નખાય. મોટામાં નાખી શું થાય? હલવાઈ જાય. જઈ મોટામાં નો નખાય, મોટામાં નો નાખતો, નકર લઈ લેવો તો. વાડીએ જો આપણે પૂગી ગયા છીએ ને આપણે હે ને સીધો વાડીએ પૂગ્યા એટલે સીધું કામ ચાલુ થઈ જ ગયું હોય. આપણા મીંડા તો પારા રાપલવા અહીં પૂગી ગયા છીએ. હજી આમ તો પૂગ્યા છીએ, અડધે પૂગ્યા છીએ. એટલે બાનાને ને નીંદવાનું કાલ રહી ગયું એનું કારણ, મારે તો રહી ગયું એનું કારણ એવું હતું, કારણ કે હું તો પાણીવાળો વહી ગયો કાબા, અને બાનાને એને રહી ગયું એનું કારણ એવું હતું. જો આ બધું છે ને બધા તલ પાડવા પડે છે. આ વાતર આપણે છે ને 6 વાતર પાયેલા હતા કાબા. વરસાદ આવ્યો, આય મહારાજ આય, જો વરસાદ આવ્યો, રેડો આવ્યો, રેડો આવ્યો. અત્યારમાં છે ને જો જમાવટ થઈ છે થોડીક, હા જો આ રીતે થયું છે, પણ હાલ્યું જાય છે ને વરસતું જાય છે, ટકતું નથી. આમ વયું ગયું, જો હાલ્યું ગયું. હા, એટલે આ વિખાઈ ગયું, આ થઈ ગયું ખુલ્લું. આગળ સેટું હતું ને તો એમ હતું કે આગળ છે ને પાણી પાણી કરી દે કાબા, સેટું હતું ને તો એમ હતું. અને આટલો આટલો વરસાદ આવ્યો તો આમ જો માટીની સુગંધ કેવી આવે. હા, એમ હજી તમારે અહીં વરસાદ થયો જ નથી ક્યારેય, બરોબર? ખેતા સાટા આપણે કાબા એને ઘણા દી થઈ ગયા. એટલે પહેલો વરસાદ હોય ને, પહેલો વરસાદ થોડો થોડો આવે ને તો એવી માટીની સુગંધ આવે, એમ થાય કે આમ ન્યાન ન્યાન બેઠું રહેવું, એટલી મજા આવે કાબા. જોઈ હવે આગળ આગળ શું થાય, કારણ કે આપણે તો પછી ટ્રેક્ટર રાખવા આગળ વહી જવાનું છે.
ટ્રેક્ટર રાખવા જવા દે છે કે નીંદાઈ જવા દે છે, શું થાય આમાં કાંઈ નક્કી ન હોય. ચાલુમાં વરસાદ આવી જાય તો પછી રહી જતું હોય.
ચાલુ વરસાદ આવે હોતે.
તો મીંડા નીંદવાનું આ રીતે છે ને લાગઠ આમાં તલ છે ને 6 વાતર પાયેલા છે ને એમાં પાડવા પડે એમ છે કેમ.
હા, જો ને આ તમે
આ રીતે લાગઠ ખરપે આવે.
ક્યાંક રહી જતું હોય ને પછી.
મગફળી નીંદાઈ જાય પછી કેમ થાય, નવરા થઈ જાવ? હે તને કહું, મગફળી નીંદાઈ જાય પછી નવરા થઈ જાવ?
નવરા ન થાય.
હે
હવે આ પેલું વાત નથી નીંદવાનું.
ઈ નીંદવાનું પછી કપાના ધોરિયા નહીં ચાલુ થાય
એમાં તો ગારો હોય છે, હું
કેમાં? આમાં ને એમાં જો એવું હવે.
હજી આ તો પેલા
હા, આ ચાર વાતર છે એ પૂરા કરો, બીજું શું હોય.
એ તો કહું આ
અને વરસાદ જો થઈ ગયો ખુલ્લું, રેડો જ હતો, રેડો હતો.
રેડો
કાંઈક થોડું કામ વયું ગયું જો આમ બોલી બાજુ
કંઈક આમ
થોડું કામ.
કાંઈક કામ વયું ગયું. એટલે આજે થઈ છે થોડીક શરૂઆત થઈ છે, જો ધીમે ધીમે કદાચ ચાલુ થઈ જાય હોતી.
રાત નો એમ તો સાટા આવ્યા ને,
હા, રાતનો સાટા આવ્યા હતા હોતી થોડાક, એટલે આ નીંદાઈ જાય પછી જોઈ હવે શું કરવું એ ખબર મને નથી ખબર.
તમને ખબર હતી આવ્યા ઈ? ઓલા બધા આવ્યા તો એને ખબર.
રાતે સુઈ ગયા પછી કાંઈ ખબર ન હોય, કોઈ પાંચ ઢોલ વગાડે તો એ ન ખબર પડે. આખો દી ઠાયકા જે હોય, તમારે ખાલી વાત કરવી છે બપોર સુધી, બરોબર? બપોર પછી મારે તો ટ્રેક્ટર રાખવા જવું હોય, ટ્રેક્ટર જેદી આંકવા ગયા હોય ને તેથી એમ થાય કાંઈ ખબર જ ન હોય, એટલા થાકી ગયા હોય.
તો વેલા હોઈ જતા હોય તો
ક્યાં વહેલા વહેલા તો વિડીયો તું એડિટિંગ કરી નાખતી હોય તો વહેલો હોઈ જવાય.
એમ નહીં, હું તો બે તો થઈ ગયા તો પછી તો હાવ જોતા હતા ખબર
હા, એવું ન હોય, બીજાને વિડીયો જોવાય પડતા હોય. આપણે ઘણાયના વિડીયો જોતા હોય, આપણા જોતા એના ન જોવા પડતા. ઘણા વ્લોગર હોય બરોબર, આપણા વિડીયો જોતા હોય એના ન જોવા પડતા હોય. હે તો પછી એમ હાલો તું મને જે આજથી એડિટિંગ કરવા તો હું ખુઈ જાઉં વહેલો, બીજું શું હોય કરાય ને.
આપણે. હા
હું હા એને આવી રીતે આમ કરા, એક હાથે ન હાલે તો ટ્રાય કરું. હા, એક હાથે ન હાલે રહી જજો. આ રીતે હે ને બે હાથે રાપલા જવું પડે. આપણે હે ને પારા જો લેવાઈ ગયા છે અને હવે મારે જવાનું વાડીએ, કારણ કે ચા પાણી બનાવીને પછી બાનાને દઈ જાઉં. બાનાને રહીશ હવે એક ઉથલ, કેમ
હા, એક રહીશો અમારે અને બે ટૂંકા ક્યારા
એક ઉથલ રહી છે. આ એક આ બે વાતરને ટૂંકમાં પસાટે હજી બે ટુકડા છે, ત્યાં ત્રાહના જે ટુકડા રહ્યા ને એ બે વાતર એ રહ્યા છે ને બે વાતર આ. એટલે એ તો થોડા થોડા છે ને એક એક રહેવા કા.
થોડા થોડા છે.
હા,
બીજા ઓલા આડા વાતરમાં લઈ લીધા છે ને એટલે થોડા થોડા છે.
આડા તો બે લેવાઈ ગયા છે, ઓલા થોડા થોડા ટુકડા રહ્યા છે ને કેમ
હા,
તો આડા થોડા થોડા ટુકડા રહ્યા છે. બાકી આ બે વાતર અને બે ટૂંકા. હાલો આપણે વાડીએ જાય.
લઈ લેવું તો આપણે એટલું ઓલા લઈ લેવું, પછી આપણા લઈ લઈશું વાતરમાં.
હું
એટલું લઈ લેવું, આ લેતા.
જાવ ને પછી ન્યા લઈ લેવું, પછી આમ લેતા આવીશ.
હા, એ તો એમ જ હોય ને. આ લે એક વાથર લેતા જાઓ, પછી ઓલા બે ટૂંકા લઈ લીજો અને પછી આ વાથર લેવાતો આવે.
લેતા આવીશ.
એટલે આ થઈ જાય અહીંયા કમ્પ્લીટ. પછી આપણે ચા પાણી બનાવીએ ને પછી બ્રિજેશભાઈને ત્યાં લેવલ કર્યું ને એમાં થાંભલો મારવાનો છે. એ થાંભલો આપણે મંડી મારવા. અને હવે તો આગળ એ થાંભલો લાગી જાય પછી પારા બાંધવા જવાના છે. આજ આખો દી હાંકવાનું હોય.
બરાબર એને
પારા બીજા એને બાંધવાના, બીજા ભાઈને બાંધવાના.
છે.
એટલે એના જ લગભગ સોયાબીન સીધા વાવવાના છે કોરામાં.
એમાં વાવવાના છે.
એમાં નહીં, ઓલી વાડીએ, બીજી વાડીએ.
ઠેક ઓલી વાળી.
એટલે આપણા નીંદવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. ભલે તે નિરાયતે નિરાયતે થયું, પણ એક રૂપિયાનો ખર્ચો તો નથી થયો. ભેગું આપણે બીજું ગાંઠનું કાંઈ જાય છે કા ટ્રેક્ટર રાખી આવી એટલે કમાણી જ થવાની છે.
હા હા,
બાકી જો મજૂરી ન જોઈ અને મસ્ત મસ્ત આપણે નીંદાઈ ગયું, ચોખ્ખું થઈ ગયું. આજ નીંદાઈ જાહે, હજી નીંદાણું નથી, નીંદાઈ જાહે.
નીંદ જાહે.
એટલે હવે એ બે વાત રહ્યા છે, આગળ નીંદાઈ જાય. હાલો હવે ચા પાણી બનાવી આવી.
એવું નવરાય નવરાય આવે છે ધોરિયામાં એમ કરી લેવાય.
જો વાડીએથી આપણે છે ને આંબલીનો કોલ લેતા આવ્યા છે. આંબલીનો કોલ જાવો કોલ આમાંથી પછી કાતરા થાય ખાટી આંબલીનો કાબા
હા, કરી પૂરા ગયા.
કરી ફૂલડા કહેવાય. અને બા જો ટૂંકમાં ડંઠલામાં દાંઠિયા જે હોય એ અલગ પાડવા પડે મોટા મોટા, એ બધું અલગ કરી નાખ્યું છે અને થઈ ગયું કમ્પ્લીટ. અને ભાઈ મીંડા અમારે ખાંડવા કા ભાઈ, જો
જોવો.
એવું
જો કેવું ખાંડે છે. હવે શું નાખવાનું એમાં?
ડુંગળી,
ડુંગળી, પછી લસણ, પછી કોથમીર, પછી મેથી, પછી
લસણ, કોથમીર, હા,
રાખવાનું.
ધાણા જીરું, પછી મરચાં, પછી લીંબુ, પછી
લીંબુ, આલુ.
એ યુ તાર ભજીયા બનાવવા છે કે ચટણી બનાવવી છે?
પપ્પા નવું તો ભજીયા.
ભજીયા બનાવવા.
મને ભજીયા ભાવે ને.
આમાં નાખવાનું જ છે ને, ડુંગળી હોય,
સકરી બનાવે તો સકરી બહુ.
બધાની રીત અલગ અલગ હોય.
આમાં પીલી ચટણી
અમારે તો અહીંયા આવી રીતે બને છે. આ પેલા ફૂલડા ચોખા થઈ ગયા અને હવે એ બસ હવે બોલો ઘડીક વાર.
આવડા આલા ખંડ.
ફૂલડા ચોખા થઈ ગયા અને હવે ડુંગળી અને ધાણા જીરું ને એવું બધું કાંઈ ચટણી મીઠું ને એવું બધું નાખવાનું હોય કા, એવું બધું નાખી દે એટલે થઈ જાય કમ્પ્લીટ.
હા, જીરું ન લઈ આવ્યો, ચટણી લઈ આવી.
પપ્પા મનમાં બોલે.
લાવ હવે હું ખાંડું,
ના, હું ખાંડું.
તું ખાંડી લે. કેદી ખાંડી લે, આજ કે કાલ?
આજ.
આજ મીંડો હે ખાંડવા જો તો
એ તો જો તો ખરી કેવું લાગે.
જોઈ લે ખાંડી.
બેઠો એ તો જો તમે, પગ માથે પગ ચડાવી. અરે વાહ, અરે વાહ, બાકી એન્ટ્રી પડે હો તારી.
દાદા, મને આવું આવડે. તમે એમ કરો તો.
મને ન આવડે એમ,
તમે કરો.
મને ન આવડે.
તમે કરો.
અમે મોટા છીએ, અમને ન આવડે.
તમે કરો.
તું નાનો છો ને,
જુઓ, આવજો આમ બાબુને જોવો.
બાબુને તારે આવડી ગયું જો.
અમને બેને આવે.
તમને બેયને આવડે.
હા.
મને જ નથી આવડતું.
ઉતરે ઉતાર્યો.
હું ઉતારી લે,
પગ.
રમકડું છો એક જાતનું.
તાર પપ્પા ક્યાં કરે?
પપ્પા, જાઓ કેમ કરું છું.
હા એલા.
અને આ એડી બેડી
તો તેજુની વારે.
પતા કાવાયો કરો મારે એક ખમાઈ જાય તો તમે.
કાંઈ નહીં, ભલે. મૂકી દે.
હાલો, જો ચટણી આપણે ખંડાઈ ગઈ છે હવે હે ને, ચટણી નાખે લાલ મરચું પાવડર માપે નાખવાનું હો. પછી ધાણા જીરું એ થોડુંક વધારે હોય તો હાલે, બસ. નમક થોડુંક હો માપે, બસ.
કામ લાગી કા?
હવે ઘડીક ખાંડી નાખો એટલે થઈ જાય રેડી.
બાબુ, એ બાબુ, આ જલ્દી નથી લાગતી.
જીરું છે.
સીરું છે.
હાલો, થઈ ગયું કમ્પ્લીટ.